om namah shivay અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. કેમ છો બધા શિવ ભક્તો? શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે મંત્રોચ્ચારની. કોઈ પણ આપણે મંત્ર બોલીએ, om namah shivay, સામાન્ય ઉદાહરણ રૂપે કોઈ પણ મંત્રોચ્ચાર કરીએ તેની પહેલા આપણે થોડુંક પ્રાણાયામ કરવું જોઈએ. ઉદાહરણ રૂપે તમને વાત કરું તો આપણે પ્રભાતે વહેલા ઉઠી અને આપણે જ નાહી ધોઈ અને સ્નાન કરી અને આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરતા હોઈએ તે પહેલા આપણે ઊંડો શ્વાસ ભરી લેવાનો છે. દસ પંદર મિનિટ અથવા એમ કહેવાય કે પાંચ મિનિટ, ઓછામાં ઓછી પાંચ મિનિટ આપણે ઊંડા શ્વાસ ભરી અને શ્વાસને રોકી રાખવાનો છે, પ્રાણને આપણે રોકી રાખવાનો છે. જો આપણે આવું પ્રાણાયામ કરી અને પછી કોઈ પણ મંત્રોચ્ચાર બોલશું, om namah shivay બોલશું, તો તેનું બેનિફિટ આપણને વધારે મળશે. જો આપણે પ્રાણાયામ કરી અને આપણે om namah shivay બોલશું તો પહેલું બેનિફિટ તે મળશે કે આપણને તરત થાક નહીં લાગે. આપણે માનો કે એકાવન વખત અથવા એકસો ને આઠ વખત om namah shivay બોલીએ, માળા કરીએ, તો ઘણા લોકો શ્વાસ અનુભવે છે, થાક અનુભવે છે, શ્વાસોશ્વાસ હાફ ચડી જાય છે. ઘણા મોટી ઉંમરના લોકો હોય છે તે એકસો આઠ વખત om namah shivay બોલે તો તેને થાક અનુભવાય છે. પણ જો તમે પ્રાણાયામ કરી અને ઓમ નમઃ શિવાયના જાપ કરશો તો તમને થાકનો અનુભવ નહીં થાય, તમને એક ઉર્જાનો અનુભવ થશે. એટલે મારું તો તમને એટલું જ કહેવાનું કે ખાલી પ્રાણાયામ નહીં, વહેલા ઉઠી અને પહેલા આપણે વ્યાયામ કરવો જોઈએ. દસ મિનિટ, પંદર મિનિટ અથવા અડધો કલાક પહેલા આપણે વ્યાયામ કરી લેવો. પહેલા જે આપણે આપણી શુદ્ધિ કરી, આપણા શરીરની શુદ્ધિ કરી અને પછી દસ પંદર મિનિટ આપણે વ્યાયામ કરવો જોઈએ, થોડાક પ્રાણાયામ કરવા જોઈએ. વહેલા ઉઠી અને આપણે પહેલા ઊંડા શ્વાસ ભરી અને જે પણ આપણે સામાન્ય કસરત હોય તેને આપણે કરવી જોઈએ. અને પછી આપણે સ્નાન કરી, દસ પંદર મિનિટ વ્યાયામ કરી, પછી બે પાંચ મિનિટ ખમી અને સ્નાન કરી અને પછી આપણે કોઈ પણ મંત્રોચ્ચાર કરશું. ખાલી ઓમ નમઃ શિવાય નહીં, કોઈ પણ મંત્રોચ્ચાર કરી. ઘણા મંત્રો છે આપણા હિન્દુ સનાતન ધર્મમાં, ઘણા મંત્રોચ્ચાર છે. તેમાંથી એક પણ મંત્ર આપણે જ્યારે આપણે બોલતા હોય, આપણા ઘરમાં અલગ અલગ કુળદેવી હોય, અલગ અલગ કુળદેવતા હોય, આપણે તેનું નામ લેતા હોય છે. પણ કોઈ પણ નામ આપણે જપીએ તે પહેલા આપણે ઊંડા શ્વાસ ભરી લેવા જોઈએ, આપણે પ્રાણને વધારી દેવા જોઈએ. ઊંડા શ્વાસ ભરી અને આપણે જો કોઈ પણ મંત્રોચ્ચાર કરશું તો આપણને તે મંત્રનો બેનિફિટ વધારે મળશે, આપણું શારીરિક બળ વધી જશે, આપણને ઓટોમેટિક આપણા શરીરમાં એક ઉર્જા દેખાશે. શિવ ભક્તો, સામાન્ય એક વાત કરું તો, એક ઉદાહરણ રૂપે વાત કરું તો, રાવણ ઊંડો શ્વાસ ભરી અને શ્વાસ છોડે એટલા સમયગાળામાં તે આખું તાંડવ બોલી જતો.
આ શાસ્ત્ર કહે છે. શિવભક્તો, મેં આ સાધુ સંતોના મુખે સાંભળેલું છે કે એક ઊંડો શ્વાસ ભરી અને શ્વાસ છોડે તા તે એક જ શ્વાસમાં એ આખું તાંડવ બોલી જતો. વિચાર કરો, તેટલે શ્વાસ ભરવાની ક્ષમતા કેટલી હશે, કેટલી તેનામાં તાકાત હશે, રાવણમાં કેટલી તાકાત હશે. તો શિવભક્તો, ખાસ કરીને જ્યારે પણ આપણે મંત્રોચ્ચાર બોલીએ, કોઈ પણ મંત્ર જાપ કરીએ, ત્યારે પહેલા આપણે થોડુંક પ્રાણાયામ કરી લેવું જોઈએ, તો આપણને મંત્રનો બેનિફિટ વધારે મળશે. આપણનું શરીરમાં ઓટોમેટિક એક ઉર્જા દેખાશે, ઓટોમેટિક આપણા શરીરમાં એક તાકાતનો અનુભવ થશે, મંત્રની આપણને તાકાત મળશે. કોઈ પણ મંત્રથી આપણને તાકાત મળે છે, એનર્જી મળે છે. તો ગમે ત્યારે મંત્રોચ્ચાર કરો, ગમે તે લોકો મંત્રોચ્ચાર કરતા હોય તો તેને પણ કહેવું કે પહેલા ભાઈ ઊંડા શ્વાસ ભરી લે. આપણે જો પ્રાણ આપણા શ્વાસ ઊંડા ભરી લેશું, થોડોક સમય એવો પ્રાણાયામ કરી લેશું, શ્વાસોશ્વાસ, પછી જો મંત્રોચ્ચાર કરશું તો તે વધારે પ્રભાવશાળી બનશે. ઓટોમેટિક આપણને મંત્રનો પ્રભાવ દેખાશે. શિવભક્તો, તો ખાસ આ એક સામાન્ય જ્ઞાન હતું કે કોઈ પણ મંત્રોચ્ચાર કર્યા પહેલા થોડુંક પ્રાણાયામ કરી લેવું. સુંદર આ વિડીયો જો ગમ્યો હોય, લાઈવમાં જો આ ગમ્યો તો કોમેન્ટમાં har har Mahadev om namah shivay લખજો, એક લાઇક આપી દેજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. અને હા, આ જે વિડીયો છે તે લાઈવમાં છે, પણ ફીડમાં એટલે કે ડેઈલી હું અપલોડ કરું છું જે વિડીયો, તેમાં પણ એક સુંદર આ જ લક્ષી જે આ આપણે સામાન્ય જ્ઞાન કે મંત્રોચ્ચાર કરતા પહેલા થોડુંક પ્રાણાયામ કરી લેવું, તેનો વિડીયો પણ ફીડમાં મુકાશે, સુંદર એડિટિંગ કરી અને તેમાં પણ લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. અને ખાસ કરીને શિવભક્તો, બધા શિવભક્તોને મારે એટલું કહેવાનું, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે તમે કોઈ પણ વિડીયો જોઈ લો છો, જો તમને વિડીયો ગમતો હોય તો ખાસ કરીને વિડીયો બીજા શિવભક્તોને શેર કરો. શેર ઉપર ક્લિક કરી અને વોટ્સઅપમાં તે લિંકને શેર કરતા શીખી જાઓ, જેથી કરીને અમારા જેવા શિવ ભક્તને થોડુંક બેનિફિટ મળે, થોડીક અમને પ્રેરણા જાગૃત થાય કે ભાઈ અમારા વિડીયો પણ લોકો જુએ છે. ખાસ કરીને આટલું એક કાર્ય કરવું જોઈએ, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ મહેનત થાય છે. અમે જ્યારે વિડીયો બનાવો છો, હું મારું ત્રણથી ચાર કલાક મારી આ વિડીયો એડિટિંગમાં, પોસ્ટ એડિટિંગમાં હું સમય આમાં લઉં છું, મારો સમયગાળો કાઢું છું. ત્રણથી ચાર ચાર કલાક હું મહેનત કરું છું. મને જો મહેનતનું ફળ ત્યારે જ મળે જ્યારે તમે બધા જ, તમે શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના લોકો મને સાથ આપે. તમારા સાથ એટલો જ આપવાનો છે કે વિડીયોમાં લાઇક આપવાની છે, કોમેન્ટમાં har har Mahadev har લખવાનું છે અને વિડીયો જોઈ, પૂરો વિડીયો જોઈ અને આ વિડીયો બીજા શિવ ભક્તોને, બીજા તમારી સાથે જે હિન્દુ સનાતન ધર્મના લોકો હોય, તમારા કુટુંબ પરિવારજનોને શેર કરી દો, તો વધારે મને બેનિફિટ મળશે. તો આજે લાઈવમાં બસ આજ એક સામાન્ય જ્ઞાન દેવાનું હતું બધા શિવ ભક્તો. પણ જ્યારે પણ આપણે મંત્રોચ્ચાર કરીએ, જ્યારે પણ આપણે om namah shivay બોલીએ, જ્યારે પણ આપણે har har Mahadev har બોલીએ, તે પહેલાં થોડોક ઊંડા શ્વાસ ભરી અને પ્રાણાયામ કરી લેવું, જેથી કરી અને આપણને થાકની અનુભૂતિ નહીં થાય અને મંત્રનો પ્રભાવ આપણા શરીર ઉપર પડશે. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivay.